થાકી ગયા. રીંગણી કાપવાનું શરૂ હતું કવાડી. બાકી જો આમ મસ્ત નીકળી ને ગાડી ગાભો માર્યા પછી. હાલો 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 યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં જ છે ને હું પણ મોજમાં જ છું. તો મારા તરફથી બધાને સિયા રામ. અને આપણે વિડીયો શરૂ કરી દીધો છે 8 વાગ્યામાં આજે. અને હજી વિડીયોમાં મજા આવશે આગળ, તો બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને બાકી તો જો આપણે દી ઉગો છે, આગળ ઉગી ગયો છે. અને આટા મારી સી કોટ કરીને આમ વા આવે એટલે ટાઈટ છે બેક, તો આટા મારી સી હજી. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને મોજ આવશે આપણા વિડીયોમાં. તો આપણે જમી લઈએ. તો ફેમિલી, આપણે વાડીમાં જઈએ છીએ, થોડુંક કાપવાનું હોય ઝરડા ને એવું, અને થોડીક રીંગણી કાપવાની, તો વાડીમાં જાય છે. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. અને આજ ટાઈટ હજી છે, 10 વાગી જતો હોય. બેગ બેગ ધુમ્મસ, બેગ ધુમ્મસ જેવું થઈ ગયું એવું છે. વિડીયોમાં રહેજો, મોજે મોજ કરાવી દે વિડીયોમાં. ફેમિલી, હાવ થાકી ગયા. રીંગણી કાપવાનું શરૂ હતું કવાડીએ કવાડીએ, અને ગામે એટલું થઈ ગયો અને થાકી ગયા. ત્રણ વાર ઉપાડી લીધી જો. હું પણ ત્રણ વાર પાડી દીધી. હજી ચારક પાંચક જેવી છે, તો આજ ફીણ આવી જવાના છે. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. બોલાતું નહીં એટલે આંખ ચડી જાય. એક હા હે ઓલા હેઠ, એટલે આ હેઠે હોય પુગાડી કાપી કવાડીએ કવાડીએ કવાડી તો ફીણે આવી જાય. શરદી થઈ ગયું, ઉડ્યું બધું ગળી ગયું મારી પાસે. તો ફેમિલી, આપણે રીંગણી કાપીને વી આવ્યા હતા, પેલી કાપવા જતા એ વાડીમાં, તો એ ત્રણ વળ બાકી હતી. મેં તમને વિડીયો બતાવ્યો, તો એ ત્રણ ઉપાડી લીધી ને હવે અત્યારે જવાની આપણે ખારે. ને અત્યારે વાગ્યા છે 5, અને આપણે ખારે લેવા જવાના છે બધાને. કપાસનો મેકવા જરા હતા એને મજૂરને, તો ખારે લઈ આવી. અને જવા રજકાનું લોકેશન એમ આવે આપણે વાડીએ, અને એમથી લોકેશન એમ છે હાલમાં બે ધુમ્મસ જેવું છે, પણ વાંધો નહીં, હાલ છે. આપણી ગાડી તારસ છે, તો ભાગી આપણે હવે એને લેવા. થોડીક હવા ચેક કરી લઈએ. આમાં તો હે એમાં છે તો જરીક ગાભો મારી દઈએ આપણે. બાકી જો આમ મસ્ત નીકળી ને ગાડી ગાભો માર્યા પછી. તો આપણે આને કાંઈ 2-3 વર્ષ છે આ ગાડીને, જોઈ જો હજી એવી ને એવી છે. 10-15 દી પછી આપણે એક નવી જોડાવા જવાની આવી. હા, આવું બ્લેક ને પોલીસ પટ્ટો એ લેવા જવાની છે આપણે. તો ભાઈ આપણે કન્ટિન્યુ વિડીયો તો બધા મોજ કરાવી દઈએ. તો ફેમિલી આપણે ખારે પૂગી જા લેવા ને આ કપા વીણતા હજુ આ અડધો વીણો, અડધો બાકી લાગે વેલકા. બાકી જો લોકેશન અત્યારનું, આ ડુંગળીયામાં આપણે પાણી વાળ્યું બે દી પહેલાં અસલની થઈ ગઈ. અત્યારે 2-3 વીઘાના કાંદા કર્યા છે, જે થાવ એ થાય, હવે પછી જોયું જાય એવું હે હવે. તો કેમ છો ફેમિલી, મોજમાંથી છો? તો આપણે જો એ ગુંગી હા એમ કીધું, હા એમ કીધું, ટાટા કીધું બધાને, ટાટા ટાટા કીધું, તો અહીં ટાટા કીધું, કીધું ટાટા કીધું, કે ટાટા, કે ટાટા, ટાટા કે નું મારું દો જીબડી કાઢે. ટાટા કે, ટાટા કે, ટાટા કે, ટાટા કે, તીતી જજો, તીતી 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 ગળી જા કા ટાટા કીધું, હાથ કરતો હાલો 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 કીધું, હાલો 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 કીધું. ઢીંગો આવ્યો છે મોજ કરવા આજ રસકામાં.
ઈજુ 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 ઈજુ. Bye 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 કીધું. ખાવાનું નહીં. તો કેમ છો ફેમિલી? તો આપણે નાઇન વી આવ્યા છીએ અને હુવાની તૈયારી થઈ ગઈ આપણી. હવે ખાઈ લીધું ને હુવાની તૈયારી થઈ ગઈ અને વાગવામાં છે 10 ને 10 વાગે આપણે નાવા ગયા હતા. તો નાઇન વી આવ્યા છે અને વીડિયો કેવો લાગ્યો એમ કોમેન્ટમાં કહેજો અને ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેખજો. તો મળશું કાલે એક નવા વીડિયો સાથે અને મારા તરફથી બધાને ગુડ નાઇટ. મળીશું કાલે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.